Surendranagar મહાનગરપાલિકાના કમિશનર અને ડેપ્યુટી કમિશનરની ગાડીઓ કાળા કાચ અને નંબર પ્લેટ વગર રોડ પર ફરતી હોવાની ઘટના વિવાદનું કારણ બની છે. સરકારના પરિપત્ર મુજબ શોરૂમમાં નંબર વગરની ગાડી બહાર નીકળી શકે નહીં અને કાળા કાચનો ઉપયોગ પણ નિયમોનું ઉલ્લંઘન ગણાય છે. છતાં મહાનગરપાલિકાના અધિકારીઓની ગાડી આવા નિયમોનું પાલન કરતી નથી, જેના કારણે નાગરિકોમાં રોષ ફેલાયો છે. સામાન્ય નાગરિકોને આરટીઓ અને ટ્રાફિક પોલીસ દ્વારા આવા નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ દંડ ફટકારવામાં આવે છે, ત્યારે અધિકારીઓ દ્વારા જ નિયમોની અવગણના થતી હોવાનું લોકોમાં નારાજગીનું કારણ બન્યું છે.
કેન્દ્ર સરકારનો વાહન વ્યવહાર વિભાગનો કાયદો અને નિયમ એવું કહે છે કે પાસિંગ વગર, નંબર પ્લેટ લાગ્યા વગર શોરૂમમાંથી ગાડી બહાર જ ન નીકળી શકે અને જો બહાર નીકળે તો એ ગાડીને સરકાર જપ્ત કરે અને ખાલસા થાય. આવો આમ પ્રજા માટેનો નિયમ છે એ મને ખ્યાલ છે. આ અધિકારીઓ પોતે છે ખરેખર એમને કાયદાનું પાલન કરવું જોઈએ. બીજો કાયદો પણ એવો છે કે ડાર્ક ફિલ્મ લગાડેલી કાચ ઉપર ન હોવી જોઈએ, તો એ પણ દેખાય છે અને પાસિંગ વગરની કાર ફરે છે આ કોર્પોરેશનમાં. તો હું કમિશનરને પણ વિનંતી કરું છું કે આપણે કાયદાનું પાલન સૌપ્રથમ આપણે.